નમસ્કાર, india live ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પંચમહાલ જિલ્લાના પાવાગઢ ખાતે આવેલી છાસિયા તળાવ પ્રાથમિક શાળા પાસે ઠેર ઠેર સફાઈના અભાવે રોગચાળાની ભીતિ સેવાઈ રહી છે.
પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકામાં હાલ શરદી, ખાંસી તથા તાવ અને પેટમાં દુખાવો જેવી તકલીફો પ્રજાને સતાવી રહી છે, ત્યારે છાસિયા તળાવ પ્રાથમિક શાળા પાસે ઠેર ઠેર સફાઈના અભાવે રોગચાળાની ભીતિ પણ અત્યારે સેવાઈ રહી છે. સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ડુંગર પર આવેલી પ્રાથમિક શાળાના બાળકોને જવા માટે મજબૂર બન્યા છે. કાચા રસ્તે દુર્ગંધ મારતા કચરાના ઢગમાંથી પસાર થઈને રહેવું પડે છે. જો કોઈ રોગચાળો ફાટી નીકળે તો તેની જવાબદારી કોની? વહીવટી તંત્રની કે પછી પાવાગઢ પંચાયતના તલાટી કમ મંત્રીની? લાગતા વળગતા અધિકારીઓ પ્રાથમિક શાળાની ઉચ્ચ તપાસ કરે અને બાળકોને જવા માટેનો સ્વચ્છ રસ્તો મળે. વરસાદ પડે ત્યારે માટીના કારણે બાળકો લપસી પડે તેનો ડર લાગી રહ્યો છે. હવે ટુ વ્હીલર, ફોર વ્હીલર નહીં, પરંતુ પગપાળા જવા માટે પણ જોખમ સેવાઈ રહ્યું છે. જ્યારે હાલ પંચમહાલ સહિત ગુજરાત રાજ્યમાં ચાંદીપુરા વાયરસનો ડર પ્રજાને સતાવી રહ્યો છે, ત્યારે પંચમહાલ નગર સહિત જિલ્લાના ઘણા વિસ્તારોમાં ભારે ગંદકી અને માખી મચ્છરોનો ઉપદ્રવ જોવા મળી રહ્યો છે. જ્યારે 9થી 14 વર્ષના બાળકોને ચાંદીપુરા વાયરસનો વધુ ખતરો રહેલો છે, પરંતુ જિલ્લામાં જોવા જઈએ તો મચ્છર, માખીનો ઉપદ્રવ અને ગંદકી અટકતી નથી, જેને નિયમિતપણે સાફ પણ કરાતી નથી, જે લોકો માટે ચિંતાનો વિષય બન્યો છે. જિલ્લાના મોટા નગરો અને ગામડાઓમાં જાહેર જગ્યાઓએ લારીઓ ઊભી રહેતી હોય અને પંચમહાલ નગરમાં તથા ઉપર જ્યાં ખાણીપીણીની દુકાનો આવતી હોય તેવા વિસ્તારોમાં ભારે ગંદકી અને કચરો જોવા મળી રહ્યો છે. સિંગલ યુઝ પ્લાસ્ટિક તથા ભારે ગંદકીના કારણે માખી અને મચ્છરોનો ઉપદ્રવ જોવા મળી રહ્યો છે. તેને ડામવા તંત્ર પાસે સમય નથી તેમ સ્પષ્ટપણે લાગી રહ્યું છે અને સબમિશનના ધજાગરા ઉડતા જોવા મળી રહ્યા છે. તો શું ખતરનાક સલામતની વાતો વચ્ચે સ્વચ્છતા વાયરસ ચાંદીપુરાને ફેલાવવાની તંત્ર રાહ જોઈ રહ્યું છે કે કેમ, તેવા પ્રશ્નો નગર સહિત જિલ્લામાં ઉગ્ર બન્યા છે. મળતી માહિતી અનુસાર આરોગ્ય તંત્ર સાથે લોકોએ પણ કાળજી રાખવી જરૂરી છે. 9થી 14 વર્ષના બાળકોને સખત તાવ આવવો, ઝાડા ઉલટી તથા ખેંચ આવવી, અર્ધભાન કે બેભાન થવું તેવા લક્ષણો ચાંદીપુરા વાયરસના હોય છે.
હા, નમસ્કાર. અમારી શાળા પ્રાથમિક શાળા છાસિયા તળાવ પ્રાથમિક શાળા છે, પાવાગઢ ડુંગર ઉપર આવેલી છે અને બાળકોને આવવા જવા માટે બહુ જ ગંદકી છે, તો વહેલી તકે સાફ સફાઈ થાય તો બાળકોને આવવા માટે કોઈ તકલીફ ના રહે અને બાળકો બીજા વધારે આવી શકે. ગંદકીના કારણે બાળકો વધારે આવી શકતા નથી સ્કૂલમાં.
જી, આ જે રસ્તો ખરાબ છે એના લીધે અત્યારે ક્યાંથી આવે છે?
અત્યારે આ નીચેથી આવે છે. આ જે આપણે છાસિયા તળાવ છે ને, તે બાજુ, એ બાજુ પણ ખરાબ રસ્તો છે.
પથ્થરવાળી અવાવરું જગ્યામાં રહીને આવવું પડે છે.
અને એ જગ્યા એવી છે કે પથ્થર છે અને બહુ મોટા મોટા પથ્થર પણ છે, એટલે આવા જવા કંઈક પથ્થર પડે તો બાળકને વાગી પણ શકે.
અવાવરું જેવી જગ્યા લાગે છે.
અને અવાવરી જગ્યા છે, એટલે આ રસ્તો સફાઈ થઈ જાય તો વહેલી તકે થાય તો બાળકો માટે સારું.
જી, આપનું નામ?
કિરણભાઈ ડામોર, પ્રાથમિક શિક્ષક.